I am energy. મિત્રો, દરેક વખતે મારા દરેક વિડીયોની શરૂઆત હું આઈ એમ એનર્જી શબ્દથી કરું છું અને દરેક વખતે હું કહું છું કે આ શબ્દનો અર્થ એ થાય છે કે આપણે એક ઉર્જા શક્તિથી બનેલા છીએ અને આ સકારાત્મક ઉર્જા જે છે એ આપણી અંદર પ્રવાહિત થતી હશે તો આપણે સકારાત્મક વિચારોની તરફ આગેકૂચ કરી શકીશું. આ એટલા માટે કહું છું કે મિત્રો, વોટરપ્રૂફિંગ માટે ઘણા લોકોને ગેરસમજણ હોય છે. હું દરેક વખતે કહું છું કે વોટરપ્રૂફિંગ એટલે લોકો એવું સમજે છે કે વોટરપ્રૂફિંગ એટલે માત્ર કોટિંગ વર્ક કરવું. મિત્રો, વોટરપ્રૂફિંગ એ કોટિંગ નથી, એક ટ્રીટમેન્ટ છે. આજે અમે આવ્યા હતા રાજકોટના રૈયા ચોકડી પાસે અમૃતા હોસ્પિટલની પાછળ શિવમ પાર્ક સોસાયટીની અંદર. શિવમ પાર્ક સોસાયટી કે જ્યાં આગળ એક મકાનની અંદર જે છત છે એ લીકેજ થઈ રહી હતી અને કાયદેસર જ્યારે ચોમાસું આવે ત્યારે પાણીનો પ્રવાહ દિવાલમાંથી દેખાતો હતો એવું આ મકાન માલિકનું કહેવાનું હતું. અને જ્યારે અમે અહીંયા આગળ સર્વે કર્યો અને સર્વે કરી અને અમે જોયું તો પાણીના જે સોર્સિસ હતા એ કઈ રીતના હતા એ તમામ દ્રશ્યો મિત્રો આપની સામે આવી રહ્યા છે. જુઓ કે આ છત કે પહેલાં કઈ રીતે પ્રભાવિત હતી અને જ્યારે અહીંયા સર્વે કરવામાં આવ્યો ત્યારે અમને પાણીના જે સોર્સિસ હતા એ કઈ પ્રકારના દેખાણા હતા. તો મિત્રો, આ જે અવેરનેસ છે એ દેખાડવી ખૂબ જરૂરી છે કે સપનાનું ઘર આપણા લાઈફમાં જ્યારે અડધી લાઈફ આપણી એટલે કે અડધી જિંદગી વહી જાય ત્યારે આપણે એક જ વખત બનાવી શકીએ છીએ અને આની માવજત કરવામાં આપણે જ્યારે બેદરકારી રાખીએ છીએ તો આ સપનાનું ઘર ખંડેર બની જાય છે. ઘણા લોકો સસ્તાના ચક્કરની અંદર કોમર્શિયલ રેન્જ માર્કેટમાંથી લઈ આવી અને વોટરપ્રૂફિંગ કરતા હોય છે. તો આવું વોટરપ્રૂફિંગ જો આપની છત ઉપર થયું હોય તો એનું પરિણામ શું આવે છે એ દ્રશ્યો પણ છે કે અહીંયા આગળ જ્યારે અમે અહીંયા વર્ક કરવા માટે આવ્યા ત્યારે અહીંયા આગળ એક બાજુની છત ઉપર જે કોમર્શિયલ રેન્જનું વોટરપ્રૂફિંગ થયેલું છે અને એકથી દોઢ વર્ષ પહેલાં જ થયેલું છે અને અત્યારે આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી રહ્યા છે કે આ જે અલ્ટ્રાવાયોલેટ કિરણો એની ઉપર પડી એના કારણે આ જે વોટરપ્રૂફિંગ પહેલાં કોમર્શિયલ રેન્જનું કરેલું હતું બાજુની છતવાળાએ, એની રિઝલ્ટ એને શું મળ્યું છે, જે પોપડી બનીને ઉખડી જાય છે. તો મિત્રો, હંમેશા સસ્તાના ચક્કરમાં કોઈ પણ વ્યક્તિ જશે તો છેતરાવાનો જ વારો આવે છે. અહીંયા આગળ આપની સામે આ સ્ક્રીનની સામે દ્રશ્યો આવી રહ્યા છે કે આ જે છત છે એ કઈ રીતના પ્રભાવિત હતી, જે છત ઉપર અમે વોટરપ્રૂફિંગ કરવા માટે આવ્યા હતા અને જ્યારે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમે અહીંયા આગળ વર્ક સ્ટાર્ટ કર્યું અને સ્ટાર્ટ કર્યા પછી અમારી ત્રણ દિવસની મહેનત પછી આજે જ્યારે આ વર્ક પૂરું થયું છે ત્યારે આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી જ રહ્યા છે કે જુઓ હવે આ છત કઈ પ્રકારની લાગી રહી છે. હવે આ છત આ પહેલાંના દ્રશ્યો કઈ પ્રકારના હતા અને ક્યાં ક્યાંથી વધુ પ્રભાવિત હતી એ દ્રશ્યો પણ હું આપને બતાવવા જઈ રહ્યો છું. ચાલો મારી સાથે.
મિત્રો, આ જે પાર્ટ છે, આ પાર્ટની અંદરથી જે પારાપેટનો લોઢિયો હોય એ લોઢિયો એકદમ ડેમેજ થઈ ગયો હતો, બે પાર્ટ જ થઈ ગયા હતા, ક્રેક ખૂબ ડેવલપ થયેલી હતી. અને હવે જ્યારે આ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે હવે આપ જોઈ શકો છો કે આની સ્ટ્રેન્થ કઈ પ્રકારની આવી રહી છે અને વોટરપ્રૂફિંગ પછી આ ટ્રીટમેન્ટ થયા પછી આ કઈ પ્રકારનું લાગી રહ્યું છે. એવી જ રીતના મિત્રો, અહીંયા આગળ જે આ દિવાલ છે, આ દિવાલની અંદર જે ખખડાવી તો જે પ્લાસ્ટર હતું એ પ્લાસ્ટરની સ્ટ્રેન્થ ચાલી ગઈ હતી અને પ્લાસ્ટરની સ્ટ્રેન્થ ચાલી જવાથી કોઈ વ્યક્તિ અહીંયા આગળ આવીને પુટી વર્ક કરી દીધું હતું અને પુટી વર્ક કરવાના કારણે એ બોદું બોલી રહ્યું હતું.
આવું માર્બલ પેસ્ટ કરાવી હતી, માર્બલ પેસ્ટ મારેલી. આ શું કર્યું? આ એમને
પરંતુ જ્યારે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમે અહીંયા સર્વે કર્યો અને જોયું તો એ જે પોપડું હતું એ પ્લાસ્ટરના પોપડાને કાઢ્યું તો એની નીચે કેવડી તિરાડ હતી એ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જુઓ કઈ પ્રકારની તિરાડ ત્યાં આગળ થઈ ગઈ હતી.
ખાલી એમને એમ લાપી છોડીને વયા ગયા. હવે આ હું તમને જે કહેતો હોઉં છું અમારી બોન્ડિંગ ટ્રીટમેન્ટ, એ બોન્ડ એ થયા પછી તમે જોજો કે આ તમારે જરાય છે ને આ અવાજ માર્બલ પેસ્ટ કરાવી હતી.
અને હવે જ્યારે અમે અમારી જે ત્રણ પ્રકારની બોન્ડિંગ ટ્રીટમેન્ટ થાય છે, ત્રણ પ્રકારની બોન્ડિંગ ટ્રીટમેન્ટ કર્યા પછી હવે એની સ્ટ્રેન્થ કેવી આવી ગઈ છે એ પણ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે. એવી જ રીતના મિત્રો, અહીંયા આગળ જે બે મકાન વચ્ચેનો જોઈન્ટ હોય છે, આ જોઈન્ટ એકદમ ખુલેલો હતો. આ ખુલેલા જોઈન્ટના હિસાબે જે પાણી છે અને આ મકાનનો જે ઢાળ છે એ આ લોકોના મકાન તરફ આવી રહ્યો હતો, જેના હિસાબે પાણી જે છે એ અહીંયાથી લીકેજ થઈ રહ્યું હતું. હવે જ્યારે કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે કઈ પ્રકારના દ્રશ્યો આવી રહ્યા છે એ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે કે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયા પછી હવે આ છતનો નજારો કઈ પ્રકારનો લાગી રહ્યો છે. તો મિત્રો, તમારી અવેરનેસ બતાવો, આપ વોટરપ્રૂફિંગ પાછળ જે એક્સપેન્સ કરો છો એ સમજી વિચારીને કરો. માત્ર કોમર્શિયલ રેન્જની કોઈ પણ પ્રોડક્ટ લઈ આવી અને રોલ કે બ્રશથી મારી દેવી એ લીકેજનો કોઈ ઈલાજ નથી. પ્રોપર વેથી વોટરપ્રૂફિંગ થવું જોઈએ. જો આવું વોટરપ્રૂફિંગ નહીં થાય તો આપનો જે એક્સપેન્સ છે એ વેસ્ટ ચાલ્યો જશે અને એ વેસ્ટ એક્સપેન્સના હિસાબે તમને પછી ભવિષ્યમાં વોટરપ્રૂફિંગ શબ્દ પ્રત્યે નફરત થઈ જશે. તો આવું ન થાય એટલા માટે અવેરનેસ બતાવો, પ્રોપર વોટરપ્રૂફિંગ ટ્રીટમેન્ટ કરાવો, કારણ કે જો વોટરપ્રૂફિંગ ટ્રીટમેન્ટ થઈ હશે તો જ તમારું વોટરપ્રૂફિંગની લાઈફ જે છે એ તમને સારી મળી શકે છે. મિત્રો, અમે અહીંયા પાંચ વર્ષની એપ્લિકેશન વોરંટી આપીએ છીએ. ઘણા લોકોને હજી એવી ગેરસમજણ છે કે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ પાંચ વર્ષની જ ખાલી વોરંટી આપે છે, પરંતુ આપ સમજો પાંચ વર્ષની અમારી એપ્લિકેશન વોરંટી છે. બાકી જે મટીરિયલ યુઝ થયું હશે એ મટીરિયલની જે વોરંટી છે એ તો આપને માન્ય ગણાતી જ હોય છે, પરંતુ અમારી જે એપ્લિકેશન વોરંટી છે એ પાંચ વર્ષની છે. અને કોઈ પણ કંપની હોય કે એપ્લિકેટર હોય, જ્યારે વોરંટી આપતો હોય ત્યારે એ વર્ક થઈ ગયા પછી એ છતને કઈ રીતના સાચવવી એની નૈતિક જવાબદારી મકાન માલિકની હોય છે. હું દર વખતે કહું છું કે વોટરપ્રૂફિંગ થયા પછી તમારી અગાસીને મેન્ટેન કરવી જોઈએ. અગાસી ઉપર કોઈ પણ બિનજરૂરી સામાન રાખવો ન જોઈએ.
હેવી ઘસારો ન લાગવો જોઈએ, હથોડાના ઘા ન લાગવા જોઈએ, ફેબ્રિકેશન વર્ક ન થવું જોઈએ કે પછી બ્રેકર પણ ન ચાલવું જોઈએ. ધરતીકંપનો હેવી આંચકો અથવા તો આગનો બનાવ બનશે તો આ વોટરપ્રૂફિંગ ત્યાંથી પ્રભાવિત થઈ શકે છે. આવું કંઈ નથી થતું તો આપને આપને જે છતની લાઈફ છે એ બહુ સારી મળશે. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો અને વોટરપ્રૂફિંગ માટેની અવેરનેસ બતાવો. વોટરપ્રૂફિંગ કરાવ્યા પછી એની માવજત કરો, કારણ કે લોકો મકાન તો બનાવી લે છે પણ એને મેન્ટેન કરવાનું ભૂલી જાય છે. એવી જ રીતના જે ઘરની છત છે એ છત ઉપર આખા ઘરનો જે કોઈ બી વેસ્ટ સામાન છે એ છત ઉપર સ્ટોરેજ કરવામાં આવે છે અને એ સ્ટોરેજ કરવાના હિસાબે જે છત છે એ ચોમાસાની અંદર એ જે સામાન છે એ પલળી અને ભીનો થાય છે અને એ ભીનાશના હિસાબે એ જે ભેજ છે એ સ્લેબમાં ઉતરે છે અને ત્યાંથી આપનો સ્લેબ પ્રભાવિત થાય છે. તો મિત્રો, આવું જ અગર વોટરપ્રૂફિંગ કરાવવા માગો છો તો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરો. મારો કોન્ટેક્ટ નંબર આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. જો આપ આપની છતનું સર્વે કરાવવા માગો છો તો મારો જે વિઝિટ ચાર્જ છે એ વિઝિટ ચાર્જ આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને ગૂગલ પેના માધ્યમથી પ્રથમ ચૂકવવાનો રહેશે, ત્યારબાદ અમે આપની છત ઉપર સર્વે કરવા માટે આવીશું. તો આવું વોટરપ્રૂફિંગ કરાવવા માટે અથવા તો વોટરપ્રૂફિંગની કંઈ પણ જાતની માહિતી લેવા માટે આજે જ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરો. અમારા ફેસબુક પેજ ઉપર જાઓ, અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાઓ, ત્યાં આપને અમારા તમામ પ્રોજેક્ટના વીડિયો ત્યાં જોવા મળશે. આવું કંઈ પણ વોટરપ્રૂફિંગ કરાવવા માગો છો, આવું કોઈ પણ માહિતી લેવા માગો છો તો આજે જ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરો. નમસ્કાર, મહાદેવ હર.